વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલા બોડી ફળિયામાં છેલ્લા બે મહિનાથી પીવાના પાણીમાં ડ્રેનેજનું મિશ્રિત પાણી આવી રહ્યું છે. ગટર મિશ્રિત પાણીના કારણે સ્થાનિક રહીશો પરેશાન છે અને પીવાનું સ્વચ્છ પાણી મળતું ન હોવાથી આરોગ્ય સંબંધિત ભય ફેલાયો છે. રહીશોના જણાવ્યા મુજબ, ડેપ્યુટી એન્જિનિયર હેતલબેન અને deputy city engineer water supply ધાર્મિક દવેની બેદરકારીના કારણે સમસ્યા સતત વધી રહી છે. મહિને રૂપિયા છસો સુધીનું પાણી બિલ ચૂકવ્યા પછી પણ ગંદુ પાણી મળવું રહીશો માટે મોટું દુઃખ અને ગુસ્સાનું કારણ બન્યું છે. નવીન લાઇન નાખ્યા બાદ પણ સમસ્યા યથાવત રહેતા લોકોમાં રોષ વ્યાપી ગયો છે. પરિસ્થિ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે વિસ્તારમાં જઈ સ્થાનિકોની સમસ્યાઓ સાંભળી અને તેમના સમર્થનમાં દેખાવ કર્યો. સુર્વે તંત્રને કડક પગલાં લેવા માંગણી કરી હતી. રહીશોએ આક્ષેપ કર્યો છે કે ભાજપના અન્ય કોર્પોરેટર તેમના ફોન પણ નથી ઉપાડતા અને લોકોને વાસ્તવિક સમસ્યાઓની અવગણના કરવામાં આવી રહી છે. રહીશોના જણાવ્યા મુજબ, ચૂંટણી સમયે વચનો આપવામાં આવે છે, પરંતુ મુશ્કેલીના સમયમાં લોકો એકલા પડી રહે છે. બે મહિનાથી ચાલતી આ મુશ્કેલી માટે તેઓ તાત્કાલિક અને અસરકારક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. બોડી ફળિયામાં ઊભી થયેલી આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાણી પુરવઠા વિભાગ અને મ્યુનિસિપલ તંત્ર દ્વારા તાત્કાલિક સમસ્યા નિવારવા પગલાં લેવા જરૂરી બન્યા છે.
છેલ્લા બે મહિનાથી અમારા વિસ્તારમાં ગંદુ પાણી, કાળું પાણી આવે છે. જે તે અધિકારીને અમે સ્થળ પર બોલાવીને રજૂઆતો કરી કે કાળું પાણી આવે છે, તો એ લોકોએ કામગીરી ટેમ્પરરી ચાલુ કરવામાં આવી, પણ એમને જે ખરેખર ગંદુ પાણી કઈથી મિક્સ થાય છે એ ફોલ્ટ શોધવાના બદલે આખા નવા નવા પાઇપ નાખી દીધા, નવી લાઈન નાખી દીધી. તો એ અમે તો એવું કે ચલો ભાઈ, કંઈ કામ થાય છે, એ લોકોને ચોખ્ખું પાણી મળશે, પણ નવા પાઇપ, નવી લાઈન નાખ્યા પછી પણ પરિસ્થિતિ આવીને આવી જ છે. ગંદુનું કાળું જ પાણી આવે છે.
ગટરનું પાણી છે?
આ ગટરનું ગટરનું મિક્સ પાણી છે. ખરેખર જે ફોલ્ટ શોધવાનો હોય એ નથી શોધતાને નવા નવા પાઇપ નાખી દીધા છે. ને એવી ચર્ચા છે કે જે કોન્ટ્રાક્ટર છે એ પણ એમના કોઈ પાર્ટીનો જ છે, સભ્ય છે, એવી વાત મળી છે. ને ખરેખર આવી ઠેર ઠેર જગ્યાએ આખા વિસ્તારમાં એ જ કામ કરે છે, એ જ કોન્ટ્રાક્ટર કામ કરે, તો આ આવા કોન્ટ્રાક્ટરની યોગ્ય રીતે નામ અમને નથી ખબર, પણ તપાસ થવી જોઈએ.
કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે, આપ તો જાણતા જ હશો.
કેમ કે આવી રીતે આપણો ખર્ચો લોકોના પરસેવાના વેરાના પૈસાથી પાણીની લાઈન નાખતા હોય કે આપણો હેતુ એટલો જ હોય કે લોકોને સારું ચોખ્ખું પાણી મળે, પણ એનો હેતુ આપણો એ ના થતો હોય, લોકોને ચોખ્ખું પાણી ના મળતું હોય, તો આવા ઇજારદારની, આવા કોન્ટ્રાક્ટરની, જે અધિકારી હોય તમામની તપાસ થવી જોઈએ કે એવું કમિશનરશ્રીને અમે પત્ર બી લખીશું.
કોણ છે વોર્ડ ઓફિસર, કોણ છે એનું?
અહીંનો ડેપ્યુટી હેતલબેન છે અને પણ આ પ્રોજેક્ટમાંથી કામ થયેલું છે, એટલે આ તમામ વસ્તુની જવાબદારી એમની આવે. એટલે જે પણ હોય તમામ કમિશનરશ્રીને એટલી જ માગણી છે કે વહેલી તકે એની તપાસ કરે ને જે આ કારુનું ગંદુ પાણી આવે છે વહેલી તકે અમારા વિસ્તારના બહેનોને જે મળે છે એની ચોખ્ખું પાણી વહેલી તકે આપવામાં આવે અને ટૂંક સમયની અંદર બોડી ફળિયા વિસ્તારમાં કે આજુબાજુના તમામ વિસ્તારમાં ચોખ્ખું પાણી આપવામાં નહીં આવે તો વિસ્તાર
તો બે બે મહિનાથી તો આ લોકો ભોગવી રહ્યા છે આની સજા. તો આપ
આખો દિવાળીનો તહેવાર આવ્યો કે અમે દિવાળીના તહેવારમાં બી આપના માધ્યમથી રજૂઆત કરી છે, કમિશનર સાહેબને રજૂઆત કરી હતી, સભામાં રજૂઆતો કરી હતી અને ગઈકાલે જે સભા હતી સામાન્ય સભા, એમાં બી આ વસ્તુની અમે રજૂઆતો કરી છે. પણ તમે જોઈ શકો છો કે કોઈ અધિકારી અને એટલા સત્તા પર બેઠેલાને એટલો બધો અહંકાર આવી ગયો છે, એમને કોઈ જાતનું લોકોની ચિંતા નથી, લોકોની કોઈ એ નથી. ગોયા ગેટમાં છેલ્લા મહિનાથી તમે જોઈ શકો ઠેર ઠેર જગ્યાએ લાઈનો કાપી નાખી છે, મહિનાથી લોકોને ગંદુનું કારું પાણી આવે છે. એ જ પ્રમાણે આ બોડીપાયા વિસ્તારમાં છેલ્લા બે અઢી મહિનાથી કારુનું ગંદુ પાણી આવતું હોય ને કામગીરી તમે એવી રીતે હલકી ગુણવત્તાવાળું કામ કરે છે કે કોઈ જાતનો એનો ફોલ્ટ પકડાતો નથી. એટલે આની તમામ વસ્તુની તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.
આ આ વિસ્તારમાં.